હાલો વિદ્યાર્થી મિત્રો, એક નવા ભરતીના વિડીયોમાં સ્વાગત છે. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. આપણે સવાર સવારમાં વિડીયો સ્ટાર્ટ કરી રહ્યા છીએ. જે ભરતી આવી છે તો બેંક ઓફ બરોડામાં જે સીધી ભરતીની જાહેરાત કરી છે. માળી, ઓફિસર અને આસિસ્ટન્ટ લાયકાત છે. ધોરણ 7 પાસ પ્લસ હોય તો પણ તમે ફોર્મ ભરી શકો છો. કોઈ પણ જાતની પરીક્ષા નથી. ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરી દો. આપણે વિડીયોની શરૂઆત કરીએ તો વિડીયો અંત સુધી જોઈએ, તમને બધી માહિતી મળી રહી. તો બીઓબી જે 7 પાસ ઉપર જે બેંકમાં જે જોબ મેળવવાનો તમને તક મળી રહી છે. બરોડામાં છે, 7 પાસ ઉપર ભરતી છે. આસિસ્ટન્ટ તરીકે માટે સીધી ભરતીની જાહેરાત કરીશું આપણે, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે પૂરી માહિતી મેળવવાના છીએ આ વિડીયોમાં. તો સંસ્થા છે બેંક ઓફ બરોડા. તો પોસ્ટ વિવિધ છે અને અરજી તમારે ઓફલાઈન કરવાની છે. અરજી કરવાની છેલ્લી તારીખ 23 માર્ચ છે. સત્તાવાર વેબસાઇટ અહીંયા વધારે તમારે માહિતી જોતી હોય તો આ સત્તાવાર વેબસાઇટ બરોડાની છે, ત્યાં જઈ અને તમે વધારાની માહિતી પણ એક મેળવી શકો છો કે કઈ કઈ રીતના. જરૂરી તારીખોની વાત કરીએ તો આપણે જે 11 માર્ચથી જે રોજ આ જે જાહેરાત છે એ બહાર પાડવામાં આવી છે અને ફોર્મ ભરવાની સ્ટાર્ટિંગ છે 11 માર્ચથી જ શરૂ થઈ ગયા છે. છેલ્લી તારીખ 23 માર્ચ. પોસ્ટ છે બેંક ઓફ બરોડામાં જે આસિસ્ટન્ટ અને માળી તરીકે. આમાં વિના મૂલ્યે ફોર્મ ભરાશે, એટલે કોઈ પણ જાતની અરજી, એટલે શું કે ફી નથી, અરજી ફી નથી. અને વયમર્યાદાની વાત કરીએ, 22 વર્ષથી 40 વર્ષના ઉમેદવારો છે આમાં ફોર્મ ભરી શકે છે. અરજી કરવા માટે જરૂરી પુરાવાની વાત કરી દઈએ આપણે થોડુંક, તો આધાર કાર્ડ છે, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ છે, પછી પાસપોર્ટ સાઇઝના ફોટાઓ, લિવિંગ સર્ટી છે, માર્કશીટ, ડિગ્રી અને જાતિનો દાખલો, અન્ય જરૂરી દસ્તાવેજો તમારે હાજર રાખવાના રહેશે. બીઓબીમાં જે 11 માસ આધારિત કરાર આધારિત ભરતી, એટલે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ભરતી છે, એની આપણે વાત કરવાના છીએ. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આમાંથી તમારે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો વાયરમેન ઓફ માળી માટે 7 ધોરણ પાસ હોય અને ઓફિસર આસિસ્ટન્ટ તરીકે છે તમારા સ્નાતક, એટલે તમે કોઈ પણ કોલેજમાં તમે ડિગ્રી મેળવેલું હોય તો એ ચાલે, બરાબર. તો એ તમારે યાદ રાખવાનું રહેશે કે આ રીતના શૈક્ષણિક લાયકાત છે. આમાં આઈટીઆઈ, આમાં કોઈ વાયરમેન વાળી માળી માટે કોઈ શું કે આઈટીઆઈની જરૂર નથી. હવે વાત કરી દઈએ પગાર ધોરણ, તો પોસ્ટનું નામ પગાર ધોરણની વિશે, તો વાયરમેન અને માળી છે એની માટે 7,500 રૂપિયા પગાર, ઓફિસ આસિસ્ટન્ટ તરીકે 14,000 રૂપિયા પગાર છે તમને મળે છે. તો એ સારી વાત કહી શકે. અરજી કઈ રીતે કરવી તો તમારે આપણે વાત કરીએ તો ઓફલાઈન અરજી કરવા માટે તમારે કુરિયરથી તમારે અરજી મોકલવાની રહેશે. નિયામક શ્રી, બરોડા ગ્રામ્ય તાલીમ સંસ્થા, પંચમહાલ, ગોધરા, શિવમ પાર્ક સોસાયટી, સત્યમ સોસાયટી પાછળ, બામરોલી રોડ, ગોધરા તમારે છે. આ જે તમારું ફોર્મ ભરી અને મોકલવાનું રહેશે કુરિયર દ્વારા. એ તમારું સિલેક્શન છે, ઇન્ટરવ્યૂ અથવા કોઈ પણ રીતે તમારું ઇન્ટરવ્યૂ થઈ શકે છે. તો આ રીતના વિડીયો હતો તમારે. તો અહીંયા છે તમારે આ જે ફોર્મ ભરેલું મોકલવાનું રહેશે. સરનામું પણ આપી દીધું છે. મળીએ નવા વિડીયોમાં.